રાજકોટ જિલ્લાના ઉપલેટાના વોર્ડ નંબર 9માં વરસાદને લઈ જૂનવાણી મકાન થયું ધરાશાયી. ઉપલેટામાં એમડી સ્કૂલની નજીકમાં આવેલ વર્ષો જૂનું મકાન વરસાદને લીધે પડી જતા લોકોમાં નાસભાગ. છેલ્લા ત્રણેક દિવસથી ઉપલેટા પંથકમાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેને મુસ્લિમ વિસ્તારમાં આવેલ મુસાફરખાનું સમાજનું આરામગૃહ વર્ષો જૂનું બાંધકામ હોય જે વરસાદને લઈ જમીનદોસ્ત થયું હતું. આ મુસાફરખાનામાં હાલ થોડા સમયથી કોઈ રહેતું ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. વર્ષો જૂનું મકાન અચાનક ધરાશાયી થતાં ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, નગરપાલિકા સદસ્ય નિકુલભાઈ ચંદ્રવાડિયા, મનોજભાઈ નંદાણીયા સહિતના આગેવાનોએ ઘટના સ્થળની મુલાકાત લીધેલી હતી. વોર્ડ નંબર 9 વિસ્તારના પૂર્વ પાલિકા સદસ્ય રજકભાઈ હિંગોરા, ગુલામબાપુ બુખારી, ઇમરાનબાપુ પીરજાદા, અનીસ ચણા સહિતના નગરપાલિકા સદસ્યો સ્થળ પર પહોંચ્યા અને જેસીબીની મદદથી કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. રજાક રાવકુંડા, satyna shikhar news, Upleta.
આ દિવાલ તોડી નાખવી છે ને અને અંદર જેસીબી નીકળી ગયું ને.
લક્ષ્મણ ઇંગોરા, પૂર્વ નગરસેવક. આજ રોજ વરસાદ થતા આ મુસાફરખાનું પડી ગયેલ છે. કોઈ જાતની કાંઈ આનાકાની થયેલ નથી. વરસાદને કારણે પબ્લિક કોઈ અવર જવર થતી નહોતી, એ હિસાબે જાનહાની થઈ નથી.
ઇમરાન ઇકબાલ મિયા પીરઝાદા, વોર્ડ નંબર 9 સદસ્ય. વોર્ડ નંબર 9માં એમડી સ્કૂલ પાછળ આશરે 100 વર્ષ આસપાસ જૂનું મુસાફરખાનો જે ચાલુ વરસાદમાં પડી ગયેલ ને એમાં કોઈ પણ જાનહાનિ થયેલ નથી. માલ મિલકતની નુકસાની થઈ છે, બાકી કોઈ જાનહાનિ કે કોઈ બીજું કોઈ એવા સામે કઈ આવ્યું નથી.
કોઈ રહેતું હતું કે?
હા, રહેતા હતા, પણ હાજર કોઈ હતું નહીં અહીંયા. આ ઘટના બની ત્યારે હાજર કોઈ નહોતું.